નમસ્કાર.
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 તમારું નામ શું?
મારું નામ જિજ્ઞેશભાઈ મનકુભાઈ કોકણી.
જિજ્ઞેશભાઈ મનકુભાઈ કોકણી.
કોકણી. હમ.
અને તમારું ગામ કયું?
કેલવણ, મારું ગામનું નામ કેલવણ.
તમારું ગામ કેલવણ.
હમ.
અને તમારો તાલુકો?
મારો તાલુકો ડોલવણ,
તાલુકો ડોલવણ અને જિલ્લો?
જિલ્લો તાપી.
જિલ્લો તાપી. તો જિજ્ઞેશભાઈ, અત્યારે આપણે તમારા ખેતરમાં ઊભા છે, બરાબર? આ તમારા ભીંડાના ખેતરમાં આપણે અત્યારે અહીં ઊભા છે, બરાબર? તો તમે અમને થોડી વાત કરો શરૂઆતથી કે આમાં સમસ્યા શું હતી એમ.
આ ભીંડા કર્યા ત્યારના કંઈ ઊભા જ નહીં થયા, બેહી જ રહ્યા ભીંડા.
એટલે કે તમે ભીંડા કર્યા, ગ્રોથ થયો જ નહીં?
હમ. ગ્રોથ જ નહીં થયો.
ગ્રોથ થયો જ નહીં.
હમ.
હા, પછી?
જેમને તેમ જ બેહી રહ્યા.
ઓકે.
પિસ્તાલીસ દિવસ થયા તો છતાં પણ એ ત્રણથી ચાર જ પાંદડાના થયા.
એટલે કે તમે ભીંડાનો પાક કર્યો ને પિસ્તાળીસ દિવસ થઈ ગયા પછી પણ ડેવલપમેન્ટ કંઈ થયું જ નહીં, ખાલી બે ત્રણ પાતળાના હતા એટલા જ.
હમ. હમ. કશું જ કશું જ નહીં. હમ. એટલા જ એટલા જ.
જેમ કે તમે મને પેલો ફોટો બતાવ્યો કે આટલું હતું એમ કરીને, બરાબર? આપણે પણ થોડું જોઈએ ને એમ.
હમ.
આ લોક ખોલો ને ફોનમાં. હા, આપણે જોઈએ તો જે તે સમયે ખાલી પિસ્તાળીસ દિવસ થઈ ગયેલા પણ ભીંડાનો ગ્રોથ કંઈ હતો જ નહીં. એક બે પાતળીના ભીંડા હતા જે આપણે આમાં અત્યારે જોઈએ. જિજ્ઞેશભાઈએ આ ફોટો ખાલી પાડી મૂકેલો. ઓકે, આ ભીંડાથી ખાલી પિસ્તાળીસ દિવસના.
હમ.
ઓકે, તો હમણાં જે આપણે તમારા ખેતરમાં ઊભા છે અત્યારે તો આપણને ગ્રોથ પણ સારો એવો જોવા મળે છે, બરાબર? લાગ પણ અત્યારે તમારો સ્ટાર્ટ થઈ ગયો છે. તો એવું તમે શું કર્યું કે તમારા ભીંડા ઉચકાઈ ગયા, તમારો લાગ તમારો સ્ટાર્ટ થઈ ગયો?
જો આ ભીંડા મેં ઓલમોસ્ટ આ ખેડી જ નાખવાનો હતો, પણ મને આ ધનસુખભાઈ મળ્યા એટલે એમણે મને ચેલેન્જ આપી કે આ ભીંડા બનાવી દેમ તો એમ કે.
હા, આ આ આ આપણા ધનસુખભાઈ તમને એમણે ચેલેન્જ આપી.
હમ.
હમ.
ચેલેન્જ આપી કે આ ભીંડા જો નહીં સુધરે તો તમને નવસો રૂપિયાની દવા આપી જાઉં છું.
હા,
એ હા
મતલબ કે તમે એમને એમ વાત કરી કે જો ભીંડા નહીં સુધરે તમને પાછા પૈસા આપી જવા.
હા આપી જવા.
હા, ઓકે.
અગર જો આ ભીંડા નહીં સુધર્યા તો નવસો રૂપિયાની દવા આપી જાઉં છું, એ નવસો રૂપિયા તમને સામા રિટર્ન આપી દઈશ, એ પાછા આપવાના અગર નહીં સુધાર્યા તો.
હા, ઓકે, પાછા આપવાના થાય. હમ. હા
પણ આ હું જે કેમ એ રીતના તમે ટ્રીટમેન્ટ ચાલુ રાખો.
હા.
તો એ ભાઈએ મેં કીધું એ પ્રમાણે ટ્રીટમેન્ટ ચાલુ રાખી. જેમ કે આજે સ્પ્રે છાંટ્યો તો બે દિવસ ગેપ રાખી, પછી પાછા બે એક સ્પ્રે મારો, પછી વચ્ચે પાછા બે દિવસ ગેપ રાખી પાછા નાખો.
હમ. હા,
એટલે એમ એક અઠવાડિયામાં ત્રણ વખત છાંટવાની દવા એમને પ્રેરણા કરી અને ત્રણ વખત છાંટ્યું અઠવાડિયામાં, એટલે અઠવાડિયામાં રિઝલ્ટ એમને મળી ગયું, અઠવાડિયામાં જ.
ઓકે, આવી ગયું. સરસ. હવે ધનસુખભાઈ, તમને મારો એક પ્રશ્ન છે કે તમને આ ભાઈની મુલાકાત કેમ થઈ?
હા. હું એક મારો વિડીયો ચાલતા હતા તો એક ભાઈએ આ ગામના વ્યક્તિએ
એટલે કે યુટ્યુબ પર તમારો વિડીયો છે જ, એટલે કોઈ વ્યક્તિએ જોયો ને તમને કોન્ટેક કર્યો.
છે જોયો કર્યો. હા, તો એ વિડીયો જોવાવાળા વ્યક્તિ બોલાય અને એ લોકોને સાથે હું રિટર્ન જતો હતો, તેમાં જિજ્ઞેશભાઈ રસ્તામાં ઊભા હતા કે કોઈક ભીંડાવાળો ભાઈ આવેલો છે, તો એને હું મુલાકાત કરું એમ કરી રસ્તે ઊભેલા હતા.
હા, પછી? હા. હમ હમ
તો એ ભાઈએ મને ઊભો રાખીને રોક્યો, તો આ ભીંડા સુધરે કે નહીં સુધરે એમ પૂછ્યું.
હા.
તો મેં જસ્ટ એમને કીધું કે મને ખેતરમાં જોવા જવા દો.
હા,
એટલે મેં ખેતરમાં જોવા આવ્યો અને મને લાગ્યું કે આ ભીંડા તો એકદમ સુધરી જાય એવા છે અને પોષક તત્વ જ નથી મળ્યું. એટલા માટે મેં વળી એમને આખું ભીંડાના આખો ફરતે ભીંડા જોયા અને પછી એમને કીધું કે આ ભીંડા સુધરી જાય એમ કીધું, અને એને ટ્રીટમેન્ટ આ રીતના ચાલુ રાખવા કીધી.
બરાબર. હમ
અને એ ભાઈએ મેં કીધું એટલું ફોલો કર્યું તો આજે એનું પરિણામ સરસ આવેલું છે.
બરાબર. મતલબ કે તમે નહીં મળતે તો આ ભાઈ આજે કેટલી લાખવાના હતા.
હા, આ ભીંડા ખેડી જ નાખવાના હતા. એ ટ્રેક્ટર આવે, એનું ટ્રેક્ટર પોતાનું ટ્રેક્ટર છે, એ આવે એટલી જ વાર હતો, એ ખેડવાના જ હતા એમ.
હા. હમ બરાબર.
હા,
મતલબ કે તમે તો એના માટે ભગવાન બનીને આવ્યા એવું કહેવાય, અચાનક સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
બરાબર ને?
હમ
કે જે ભાઈ ભીંડા કાઢ નાખવાના હતા ને તમે એકદમ અચાનકમાં મળી ગયા કે તમને કોઈ વ્યક્તિનો ફોન આવ્યો ઓનલાઈન વિડીયો જોઈને ને ને તમે અહીંયા આવ્યા ને પછી કોઈ ભાઈએ વાત કરી કે ભાઈ કોઈ ભીંડાની દવા આપવા માટે કોઈ ભાઈ આવ્યા છે ને પછી તમે અહીંયા આવી ગયા, બરાબર ને?
હમ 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 આવી ગયું.
તો જિજ્ઞેશભાઈ, અત્યારે તમારું ઉત્પાદન કેટલું આવે અત્યારે એમ?
મારો હવે હાલમાં આ પહેલી વાર તોડ્યા ત્યારે થોડાક ઓછા નીકળ્યા, બાકી આજે જે તોડ્યા ને એમાં ત્રીસ કિલો જેવા નીકળ્યા ભીંડા.
હા, એટલે કે દોઢ મણ.
દોડમાં.
એટલે કે જે ખેતર પર તમને ઉમ્મીદ પણ નહીં હતી, જે આપણને ધનસુખભાઈએ વાત કરી કે ધનસુખભાઈ તમને નહીં મળતે તમે ટ્રેક્ટરમાં ખેતર પૂરું કરી દેવાના હતા, ખેડી નાખવાના હતા, બરાબર ને?
કશું જ નહીં. હમ હમ ખેડી જ નાખવાના, ખેડી જ નાખવાના હતા.
મતલબ કે તમે જે આ ખેતરમાં તમે કાઢ નાખવાના હતા તો ધનસુખભાઈએ તમને માહિતી આપી ને તમે એમણે કીધું, તમે ફોલો કર્યું ને આજે તમારા ભીંડા પણ જીવી ગયા ને અત્યારે ત્રીસ કિલોનું ઉત્પાદન તમારું હમણાં આવ્યું છે, બરાબર ને?
હમ કર્યું. હમ આવ્યું.
તો હમણાં તો તમારી ફૂટ પણ સારી દેખાતી છે, બરાબર ને?
હમ હમ
જે આપણે જોઈએ પહેલાં પિસ્તાળીસ દિવસમાં આમાં કંઈ હતું જ નહીં ડેવલપમેન્ટ, ખાલી બે ત્રણ પાતરા હતા.
કશું જ નહીં. બે ત્રણ પાતરા.
અત્યારે તો આપણને બહુ સારું જોવા મળે છે. તો ધનસુખભાઈ, ટોટલ આમાં આપણે કેટલા થયા સ્પ્રે?
આમ ટોટલ સ્પ્રે પહેલાં તો ત્રણ અપાવેલા, એના પછી બીજા ત્રણ આપ્યા, એટલે છ એક સ્પ્રે થયેલા છે.
હા, છ સ્પ્રે થયા અને આપણને આવું પરિણામ મળી ગયું.
હા, મળી ગયેલું છે.
તો આમાં દવા આપણે કઈ યુઝ કરેલી?
દવા જેમ કે બાયો નાઇન્ટી નાઇન અને સ્ટીમરીજ, આ બેનો એમને દવાનો છંટકાવ કરવા કીધો હતો.
હમ ઓકે. આ છે આપણું સ્ટીમરીચ અને આ છે આપણું બાયો નવ્વાણું, જે તમે જિજ્ઞેશભાઈને માહિતી આપી ને એમણે પ્રોડક્ટ વાપરી.
હમ નવ્વાણું. હમ હા, વાપરી.
જિજ્ઞેશભાઈ, તમને એમના પર વિશ્વાસ કેમ કર્યો પહેલી વાત તો એ?
પહેલી વાત તો ખર્ચો ઘણો કર્યો કર્યો હતો મેં.
હા,
એકવાર ચાલ નવસો રૂપિયા બગાડી જોઈએ એમ.
ઓકે.
હમ તો આટલામાં તો કશું જવાનું નથી, એટલે મેં ટ્રાય મારી સ્ટીમ રીચ ને બાયો નવ્વાણું, એનું રિઝલ્ટ ત્રણ સ્પ્રે માર્યા એટલે આવી ગયું.
હમ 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 એટલે કે તમને વિશ્વાસ તો હતો જ નહીં, પણ તમને ધનસુખભાઈએ વાત કરી કે ભાઈ ખાલી નવસો રૂપિયાનું જ છે, તો વિચાર કે આટલો બધો ખર્ચો થઈ જ ગયો છે, તો આ બી એક ટ્રાય કરી લો એમ.
વિશ્વાસ કશું નહોતો. હમ મારી જોઈએ. હમ છેલ્લી ટ્રાય માર મારી લીધી તો એમાં ભીંડા થયા.
હમ એટલે કે ત્રણ વાર આપણા સ્પ્રે થયા અને તમને પરિણામ સારું આવી ગયું.
હમ સારું આવી ગયું.
તો જિજ્ઞેશભાઈ, મતલબ કે આ જોઈએ આપણે તો પિસ્તાલીસ દિવસ પહેલાં તમારી કોઈ તોડ થયેલી કે?
પહેલાં કશું જ નહીં, ખાલી બે ત્રણ પાંદડા હતા.
<laughs> પણ તને મતલબ કે જે કંઈ બી આ કમાલ થયો એ ધનસુખભાઈ મળ્યા, તમને માહિતી આપી, પછી જ બધો ચમત્કાર થયો છે.
હમ હમ ને આખું આ આખું પીળો પીળો થઈ ગયેલો આખો.
ઓકે, જે હમણાં જે આપણે ભીંડા જોઈએ છે એ બધા જ ભીંડા તમારા પીળા પડી ગયેલા ને?
હમ હમ પીળા પડી ગયેલા બધા.
અત્યારે તો એકદમ ગ્રીન છે, લીલી અત્યારે દેખાતા છે, બરાબર છે. તો જિજ્ઞેશભાઈ, આપણા વિસ્તારની વાત કરીએ તો આપણા વિસ્તારમાં ઘણા એવા ખેડૂત છે, બરાબર ને, કે જેને પણ તકલીફ છે કે ભાઈ મારો ગ્રોથ થતો નહીં મળે, મીંડા ઉઠતા નહીં મળે, કે બહુ સમય થઈ ગયો છે ને હાઇટ વધતી નહીં મળે, ગ્રોથ ઝીરો જ છે, બરાબર ને?
બરાબર બરાબર. હમ
તો એવા લોકોને તમારે જે આપણી આ પ્રોડક્ટ છે, આ આપણી સ્ટીમિચ અને બાયો, તો એના વિશે તમે એ લોકોને શું કહેવા માંગો?
હવે બધા ગામના લોકો આ રસ્તા પરથી જ જાય, આ ભીંડા એ લોકો જોતા જ જાય. હવે ભીંડા થયા એટલે એ લોકોને વિશ્વાસ આવી ગયો.
હા હા,
હવે તો સ્ટીમરીચ ને આ બાયો પણ અહીંયા વેચાતી છે.
હમ
બરા બરાબર, જેમ
એ ધનસુખભાઈ લાવીને આપી દે, એક જ ફોન કરે એક જ ખેડૂત તોય આ લાવીને આપી દેતા છે.
આવી જાય. સરસ સરસ. મતલબ કે જોઈએ અત્યારે ત્યાં મારી ગાડી મૂકેલી છે ને આ જોઈએ તો આપણા આખો રસ્તો છે, એટલે કે આ રસ્તા પરથી બધા જ લોકો જાય કે પહેલાં કંઈ હતું જ નહીં ને અત્યારે અહીંયા ડેવલપમેન્ટ તમારું થોડું થયું છે, બરાબર ને?
હમ બધાની નજર અહીંયા પડે, કંઈ હતું જ નહીં. હમ હમ
તો તમને આપનાર વ્યક્તિ કોણ આ દવા?
ધનસુખભાઈ.
ધનસુખભાઈ.
હમ
ધનસુખભાઈ, આપણા વિસ્તારમાં બધા ખેડૂત છે, જેમ કે આપણને જિજ્ઞેશભાઈ વાત કરી કે ખેડૂત ઘણો બધો ખર્ચો કરીને થાકી ગયા છે, બરાબર, એ લોકોને પરિણામ કંઈ મળતું નહીં મળે, બરાબર? તો એ લોકો બી લોકોનું જે ખેતર બગડી ગયું છે કે ગ્રોથ આવતો નહીં મળે, બરાબર, તો એના ખેતરના ડેવલપમેન્ટ કરવા માટે એને પણ આપણી દવાની કદાચ જરૂર પડશે કે ભાઈ વીડિયો જોયો, કોઈ વ્યક્તિ આ વીડિયો જોશે તો મારે પણ દવા વાપરવાની છે.
જરૂર. હમ હમ વાપરવું.
તો તમને કોઈ કોન્ટેક્ટ કરવા માંગે એના માટે તમારું પૂરું નામ, તમારું એડ્રેસ, તમારો ફોન નંબર અમને આપો.
મારું નામ ચૌધરી ધનસુખ છે. હું ગાળકુવાનો રહેવાસી છું.
તમારું નામ ધનસુખભાઈ ચૌધરી, તમારું ગામ કયું?
હા, ગાળકુવા, તાલુકો સોનગઢ અને જિલ્લો તાપી.
ગાળકોવા, સોનગઢ. ઓકે, ગામ ગાળકોવા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
હા, સોનગઢ, તાપી.
મારો મોબાઈલ નંબર છે ચોર્યાસી ઓગણસિત્તેર સાડત્રીસ સત્તાવન પંચાવન.
ચોર્યાસી ઓગણસિત્તેર સાડત્રીસ સત્તાવન પંચાવન. ઓકે, તો જિજ્ઞેશભાઈ, તમે ખુશ છો આ દવા વાપરીને?
હા, આ દવા વાપરીને ખુશ છું અને રિઝલ્ટ પણ મળ્યું એટલે મને બહુ સારું લાગ્યું.
એવું ને?
હમ.
ઓકે, તમે જે આપ્યું ઇન્ટરવ્યૂ એ બદલ તમારો આભાર.
Thank you.
Welcome.